This is the B R T S route. જવા દબાવો થોડી, એટલે આ લોકો ખબર પડે.
આખો રસ્તો બીઆરટીએસ નો.
એ જે જ હું આ વિડીયો એ જ ઉતારું છું. આખો બીઆરટીએસનો રસ્તો ગાડીઓવાળાએ બ્લોક કરી દીધો છે. કોઈ પોલીસ કે કોઈ ટ્રાફિક અધિકારીઓ અહીંયા છે નહીં અને આ રોજનું થયું છે. સોલા સોલા બ્રિજ પાસેની આ રોડ છે ને, સોલા બ્રિજ પાસેનો આ રોડ છે.
હા, સોલા બ્રિજ.
ગાડીઓના નંબર જોઈ લો. બે ફાર્મ બીઆરટીએસ બસમાં ઘૂસી રહ્યા છે. બીઆરટીએસ બસના રૂટને બ્લોક કરી દીધો છે. બાજુનો રસ્તો સાવ ખાલી છે.
કાકા જુઓ, બીઆરટીએસમાં ઘૂસી રહ્યા છે બસની સામે. પછી એક્સિડન્ટ થશે તો કે બીઆરટીએસ વાળે કર્યો.
હા, પછી બીઆરટીએસ નું જ નામ પાડશે
હા, પછી બીઆરટીએસ નું નામ લેશે. આ ડ્રાઈવર જુઓ આ ગાડીનો.
કે આટલી બધી સ્પીડથી ચલાવે છે.
તારો વિડીયો ઉતારું છું, જો. આને કે આ પોલીસ શું ધ્યાન રાખે છે જુઓ, આટા ફેરા કરે છે ખાલી.
બધા અહીંયા ઘૂસે છે, બધા રોંગ સાઈડ પર. જેટલા બધા રોંગ સાઈડ પર ઘૂસે છે.
આ બધાનું વિડીયો રેકોર્ડિંગ થાય છે અને એફબી ઉપર ચડી જશે, ટ્વિટર ઉપર જતું રહેશે. બીઆરટીએસ રૂટની દુર્દશા અમદાવાદ શહેરમાં. બેફામ લોકો બીઆરટીએસ રૂટ પર ઘૂસીને રસ્તો બ્લોક કરે છે. જુઓ, સામે ગાડી આવે તો બી ગભરાતા નથી ઘૂસવામાં.
એક્સિડન્ટ થશે એટલે બીઆરટીએસ નું નામ બદનામ કરશે કે આટલી સ્પીડથી ચલાવે છે આમ.
એક્સિડન્ટ થશે તો બીઆરટીએસના ડ્રાઈવરને ઉપર એક્શન લેવામાં આવશે. આ તો કેવું સાધન જુઓ, આ ભાઈ ગાડી આવે તો બી બાઇક લઈને ઘૂસી રહ્યો છે. આ રિક્ષાવાળા નંબર જોઈ લે બધાના. ટુ વ્હીલર વાળાને તો કોઈ ડર જ નથી, ધમધમાટ બસની સામે આવી રહ્યા છે.